વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો પંદરમી ઓગસ્ટ નિમિત્તે વડોદરા શહેરના યુવા મોરચા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પૂર્વ સંધ્યા મશાલ રેલીનું આયોજન કરાયું હતું જેમાં આજે માંડવી ગેટ ખાતે વિભાજન વિભીષિકા પ્રદર્શનનું લોકાર્પણ કરાયું હતું જેમાં યુવા મોરચા દ્વારા મશાલ રેલી માંડવી ખાતેથી નીકાળવામાં આવી હતી જેમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તેમજ માંડવી ખાતે મેરડીમાંના દર્શન કર્યા બાદ વિભાજન વિભીષિકા તથા પ્રદર્શનનું લોકાર્પણ કરાયું હતું તેમાં ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુક્લા તેમજ કેયુરભાઈ રોકડિયા તેમજ વિજય શાહ પ્રમુખ સહિતના ભાજપના હોદ્દેદારો રેલીમાં જોડાયા હતા વડોદરા મહાનગર દ્વારા વડોદરાની જનતા માટે યુવાનો માટે વિદ્યાર્થીઓ માટે સુંદર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે આપણે બધા જાણીએ છીએ કે ઓગણીસો સુડતાલીસમાં દેશના ભાગલા થયા અંગ્રેજોની કપિલ રાતી હતી અને મુસ્લિમ લીગની જે જીદ હતી એના કારણે કમનસીબે ભારતના ભાગલા કરવા પડ્યા અને ભારત અને પાકિસ્તાન બે દેશ બન્યા આ બે દેશ થવાના કારણે રાજકીય રીતે તો બધું જે સરકારમાં હતા એમણે બધું આયોજન ગોઠવેલું પરંતુ જે પ્રજા પાકિસ્તાનમાં રહેતી હતી એ ભારતમાં રહેતી હતી એ પ્રજાને ધર્મના આધારે જે વિભાજન કરવામાં આવ્યું એમાં લાખો હિન્દુઓને પાકિસ્તાનમાંથી એ વખતના પ્વ બંગાળ એટલે કે અત્યારના બાંગ્લાદેશમાંથી રાતોરાત બધાના પરિવાર સાથે વિદ્યાર્થીઓની આબરૂ સલામત રાખવા માટે અનેક પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો અનેક બે દીકરીઓની આબરૂ લૂંટાઈ અનેક જગ્યાએ ટ્રેનોમાં જે મુસાફરો પાકિસ્તાનમાંથી ભારતમાં પંજાબના અમૃતસરમાં આવતા હતા એમની પણ કતલે આમ કરવામાં આવી અને આ બધો ભયંકર જે હિંસાચારથી એમાં એમ કહેવાય છે કે લગભગ પાંચ લાખ કરતાં વખતે દર સહાર થયેલો આ વાત આજે આઝાદી પછી નવી પ્રજાને જણાવવી ધ્યાનમાં લાવવી એ જરૂરી છે આપણી આઝાદી મળી એ કોઈ ફક્ત રાજકીય આંદોલનના કારણે એ બીજા કોઈક આંદોલનથી મળી એવું નથી આઝાદીની પાછળ લાખો લોકોને જે પરેશાની વેઠવી પડી જે દુઃખ વેઠવા પડ્યા પોતાની માલ મિલકત દીકરા દીકરીઓને ગુમાવવી પડી એ બધી જ જે પરિસ્થિતિ હતી એને દર્શિત કરતું પ્રદર્શન અહીંયા માંડવીમાં ભારતીય જનતા પક્ષ યુવા મોરચા દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે મારી વડોદરાના દરેક નાગરિકોને વિનંતી છે બે દિવસ ચાલનારા આ પ્રદર્શનની ચોક્કસ મુલાકાત છે અને લગભગ ઇઠ્યોતેર વર્ષનો અને હિન્દુઓ માટે એવી વિપરીત પરિસ્થિતિ હતી એ બધા જુઓ બહુ જ ખ્યાલ આવે આપણી આઝાદી મેળવી અને એની પાછળ લાખો લોકોએ એમના જીવનની આહુતિ આપી છે